રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે દિલીપ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ શ્રીરામ પેસ્ટીસાઇડ્સ મહુવા ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરવાની છે કે તરબૂચની અંદર જીવાત નિયંત્રણ અને રોગનું નિયંત્રણ, કે તરબૂચની ખેતી કરતા હોય તો એના અંદર આપણે નિયંત્રણ કઈ રીતે કરી શકીએ. તો આજના વિડીયોની અંદર જે માહિતી આપવામાં આવશે એ માહિતી તરબૂચમાં, ટેટીમાં, ખીરા, કાકડી, સીપડા, તુરિયા, કારેલા અને આ પ્રકારના જેટલા પણ વેલાવાળા શાકભાજીઓ હોય છે કે જે સેન્સિટિવ પાક તરીકે ઓળખવામાં આવે છે, બહુ નાજુક હોય છે, આવા તમામ પાકની અંદર આજના વિડીયોની અંદર જે આપણે દવાઓ ભલામણ કરીએ છીએ એ તમામ દવાઓનો ઉપયોગ તમે કરી શકો છો. એટલે કે તમે માનો કાકડી વાવી હોય, તુરિયા વાવ્યા હોય, કારેલા વાવ્યા હોય અથવા ટેટી તરબૂચ વાવ્યા હોય તો એ તમામની અંદર જે દવા છે એ સેમ જ આવશે, એક જ દવા તમામ પાકની અંદર કામ કરશે. તો હવે એના અંદર આપણે આજે વાત કરવાની છે કે આપણે કયા કયા જીવાત આવતી હોય છે અને એના નિયંત્રણ માટે આપણે શું કરી શકતા હોઈએ છીએ. તો એના અંદર ખાસ કરીને સફેદ માખી આવતી હોય છે, લીલી પોપટી આવતી હોય છે, મોલોમસી આવતી હોય છે, થ્રીપ્સ આવતી હોય છે, સોનમાખ આવતી હોય છે, પછી એક ઊભો સુકારો આવતો હોય અને ખાસ કરી અને ફૂગનો રોગ પણ આવતો હોય છે. તો આ તમામ રોગ અને જીવાત વિશે આજે આપણા વિડીયોની અંદર ચર્ચા કરવાની છે અને એના નિયંત્રણ માટે આપણે શું કરી શકીએ એ બાબત આપણે આજે ચર્ચા કરવાની છે. તો સૌપ્રથમ આપણે વાત કરીએ તો સફેદ માખી જ્યારે તમારા પાકની અંદર આવતી હોય તો એના નિયંત્રણ માટે શું કરી શકીએ. અને સફેદ માખીનું જે નુકસાન છે એ પણ બહુ મોટું હોય છે, કારણ કે સફેદ માખી જે છે એની પાછળ જે છે મધ્યો હનીડ્યુ છોડતી હોય છે, એમાં થોડા સમય જઈ અને ફૂગ ડેવલપ થઈ અને આપણો પાક નષ્ટ કરી શકે છે, પાકને હાવ ખરાબ કરી શકે છે. તો આવા સંજોગોની અંદર જ્યારે તમારા પાકની અંદર સફેદ માખી તમને જોવા મળે તો તમારે એમાં શું કરવું જોઈએ? તો સફેદ માખીના નિયંત્રણ માટે તમે આ બીએસએફ કંપનીનું જે સેફિના આવે છે આનો ઉપયોગ કરી શકો છો. સેફિનાની ભલામણ એક તો સફેદ માખી માટે પણ કરવામાં આવે છે અને બીજું જે મોલોમસી આવે છે, આ બંનેની અંદર સારામાં સારું પરિણામ તમને સેફિનાનું જોવા મળશે. હવે પછી એમાં બીજી એક પ્રોડક્ટ છે, એ છે ડાયફેનથ્યુરોન.
આ 50% પાવડર ફોર્મ્યુલેશનની અંદર પણ આવે છે. ડાયફેન્થ્યુરોન 50% આવશે. આ જે છે આ 47.8% એસસી ફોર્મ્યુલેશનની અંદર, એટલે કે પ્રવાહી સ્વરૂપની અંદર આ છે. કોઈ પણ તમે દવા લઈ શકો, પાવડરે લઈ શકો, પ્રવાહી લઈ શકો, પણ પ્રવાહીના રિઝલ્ટ બહુ સરસ છે. તો અમે ભલામણ તો તમને પ્રવાહીની જ કરીએ છીએ કે તમે આ જે જોરદાર છે આનો તમે ઉપયોગ કરી શકો છો અને સફેદ માખીનું સારામાં સારું તમે નિયંત્રણ મેળવી શકો છો. હવે પછીની આપણે વાત કરીએ તો કે ભાઈ લીલી પોપટી. એક એના અંદર લીલી પોપટીનું નિયંત્રણ કરવું ખૂબ જરૂરી છે, કારણ કે પાનને જે છે કોકડ વાળતું હોય, પાન વાંકું વળી જતું હોય અને રસ ચૂસી અને છોડમાં ખાખર પણ લાવી શકે જો વધારે પ્રમાણની અંદર લીલા ચૂસિયા હોય તો. તો એના નિયંત્રણ માટે તમે વાપરી શકો છો ડિનેટો ફ્યુરાન 20% એસજી, જે ફોર્મ્યુલેશનની અંદર આવે છે, ડાયનેટો ફ્યુરાન 20% એસજી. આપણી પાસે આઈપીએલ કંપનીનું ડાયનો છે, આનો તમે ઉપયોગ કરી શકો છો. એના સિવાય તમે ફ્લોનિકામાઇડ 50% ડબલ્યુજી ઉલાલા યુપીએલ કંપનીનું આવે, આનો પણ તમે ઉપયોગ કરી શકો છો. આ બંને દવા લીલા ચૂસિયાની અંદર સારામાં સારું રિઝલ્ટ આપવા માટે સક્ષમ છે અને બેસ્ટ પરિણામ લીલા ચૂસિયાની અંદર આના જોવા મળશે. અને બીજું, ઉલાલા જે છે એ મોલો મસીને પણ કંટ્રોલ કરી શકે છે. હવે આપણે વાત કરીએ કે મોલો મસી માટે બીજી દવા, તો એ છે એફએમસી કંપનીનું માર્શલ. આના અંદર જે ટેકનિકલ છે એ કાર્બોસલ્ફાન 25% ઈસી ફોર્મ્યુલેશનની અંદર આવેલું છે, એટલે કે તમે આ માર્શલનો પણ ઉપયોગ કરી શકો છો મોલો મસીના નિયંત્રણ માટે. હવે પછી એમાં જે રોગ આવે છે એ છે થ્રિપ્સનો રોગ. તો થ્રિપ્સ જે છે એ ઘણીવાર પાનને પણ ડેમેજ કરતી હોય છે, પછી જે ડીટીયુ હોય છે એ ખરાબ કરતી હોય અને જો ફ્રૂટ જે છે એ નાની સાઈઝમાં, ટૂંકમાં જ્યારે એનું શીશું હોય એ દરમિયાન જો એનો થ્રિપ્સનો ટૂંકમાં એટેક વધારે પ્રમાણમાં હોય તો એ શીશાને ડેમેજ કરતું હોય છે. એના હિસાબથી જે એનું ડીટીયુ જે છે એ પૂરું થઈ જતું હોય અને જ્યારે ફ્રૂટ મોટું થાય તો એના ઉપર તમને ઘસરકાના નિશાન સાફ જોવા મળતા હોય અને એ પ્રોડક્ટ તમે જ્યારે માર્કેટમાં લઈને જાઓ તો એનો તમને માર્કેટ ભાવ પણ ઓછો મળતો હોય છે. તો એવો જ્યારે પ્રશ્ન થાય તો થ્રિપ્સના નિયંત્રણ માટે આપણે શું કરવું જોઈએ? તો થ્રિપ્સના નિયંત્રણ માટે જો સામાન્ય પ્રમાણમાં થ્રિપ્સ હોય તો એના અંદર તમે એબામેક્ટિન 1.9% EC જે આવે છે, આનો તમે ઉપયોગ કરી શકો છો. આપણી પાસે કેબીટી કંપનીનું રેન્જર છે. આ જે થ્રિપ્સ છે એના અંદર થ્રિપ્સ અને કથીરી માઇટ્સ એ બંનેની અંદર સારામાં સારું પરિણામ આપશે, સાથે ગ્રોથ અને ગ્રીનરી પણ સારામાં સારી તમને જોવા મળશે. હવે થ્રિપ્સની અંદર બહુ વધારે પ્રમાણની અંદર થ્રિપ્સ હોય, હટવાનું નામ નથી લેતી, એવા જ્યારે પ્રશ્ન થતા હોય તો એના અંદર તમે વાપરી શકો છો ધાનુકા કંપનીનું લાનેવો. લાનેવોની અંદર ફ્લુક્સામાઇડ આવશે 5.8% અને બાયફેન્થ્રીન આવશે 5.8%. EC ફોર્મ્યુલેશનની અંદર આવશે, એટલે કે આ સારામાં સારું નિયંત્રણ આપશે. ઓલ ઇન વન દવા, એક જ દવા અને તમામ જીવાત સાફ થઈ જશે. ઈયળ હશે તો પણ મરી જશે, થ્રિપ્સ મરી જશે, લીલા ચૂસિયા મરી જશે અને સફેદ માખી પણ મરી જશે અને મોલોમસી હશે એ પણ કંટ્રોલ થઈ જશે અને માઇટ્સ હશે, કથીરી હશે તો એ પણ કંટ્રોલ થઈ જશે. એટલે એક જ દવા અને તમામ જીવાત સાફ. લાનેવોનો પણ તમે ઉપયોગ કરી શકો છો. હવે પછીની આપણે વાત કરીએ કે લીફ માઇનર આવતી હોય છે, જે પાનની અંદર એરુડા એરુડા ચિતરાઈ જતા હોય સફેદ કલરના પાંદડાની અંદર, એને લીફ માઇનર કહેવામાં આવે છે. એ પાનની અંદર રહી અને વચ્ચેથી પાન ખાવાનું કામ કરતી હોય છે અને પાનને ખરાબ કરતી હોય છે અને પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા જે થવાની હોય એ પણ ઓછી થવાથી છોડને જે ખોરાક મળવો જોઈએ એના અંદર ઉણપ આવતી હોય છે, એટલે છોડ પાછો પડતો હોય છે. આવા સંજોગોની અંદર તમે એમાં વાપરી શકો છો FMC કંપનીનું કોરાજન. આજે આપણા કોરાજન ઓરિજિનલ કહેવાય છે, આ કોરાજન છે FMC કંપનીનું, આનો તમે ઉપયોગ કરી શકો છો. આના સિવાયની આપણે વાત કરીએ તો તમે કોર્ટેવાનું ડેલિગેટ જે આવે છે, આ ડેલિગેટનો પણ તમે ઉપયોગ કરી શકો છો. એના સિવાયની આપણે વાત કરીએ તો તમે કોર્ટેવાનું જે ટ્રેસર આવે છે, બહુ વર્ષો જૂની પ્રખ્યાત બ્રાન્ડ છે ટ્રેસર, આને પણ તમે ઉપયોગ કરી શકો છો. આ ઈયળ અને લીફ માઇનર બંનેને કંટ્રોલ કરવા માટે સારા એવા શક્તિશાળી ઉત્પાદનો છે કે જેનું સારામાં સારું રિઝલ્ટ તમને જોવા મળશે. થ્રિપ્સ કંટ્રોલ કરી લેશે ડેલિગેટ અને ટ્રેસર, સાથે ઈયળને પણ કંટ્રોલ કરી લેશે. હવે આપણે વાત કરીએ કે તરબૂચ, ટેટી, કારેલા, તુરિયા આ બધાની અંદર એક બહુ મોટો ખેડૂતોનો પ્રશ્ન હોય છે, સીભડામાં પણ હોય છે, સાકરટેટીની અંદર પણ હોય છે કે ફળ જે છે એ ખરાબ થઈ જાય છે. એટલે કે જ્યારે તુરિયા કારેલાની આપણે વાત કરીએ કે તરબૂચની વાત કરીએ, જ્યારે એનું શીશું બેઠું હોય, આટલી સાઈઝ હોય શીશાની, એ દરમિયાન એમાં એક માખ આવે છે, સોનમાખ, એ ટાંક મારી જાય.
એ જ્યારે ટાંક મારી જાય ત્યારે તો આપણને દેખાતું નથી, પણ એ ફ્રૂટ જ્યારે મોટું થાય, એની જ્યારે સાઈઝ આવે ત્યારે એનો આકાર જે છે એ વર્ગાકાર થઈ જતો હોય છે, એટલે કે વાંકું વળી જતું હોય છે. અને જ્યારે જ્યાંથી વાંકું વળ્યું છે એને તમે તોડીને જોવો તો એના અંદર ઝીણી ઝીણી મલું ઈયળો જોવા મળે, એટલે કે સડો, ફળનો સડો એના અંદર તમને જોવા મળે. અંદર ઝીણી મલું હાવ વાળ જેવી ઈયળો હોય છે જે ફળને ખરાબ કરે છે. તો હવે આના નિયંત્રણ માટે આપણે શું કરવું? તો હવે એના નિયંત્રણ માટે એક તો તમે ફેરોમેન ટ્રેપ્સનો ઉપયોગ કરી શકો છો. ફેરોમેન ટ્રેપ્સથી એમાં તમને 50-60%, 70% સુધી કંટ્રોલ જોવા મળી શકે. એના સિવાયની આપણે વાત કરીએ તો એક જે આવે છે ફેન્થોએટ 50% EC ફોર્મ્યુલેશનની અંદર આ દવા આવશે. જો આ દવાનો ઉપયોગ પ્રતિ પંપ તમે 25 ml લેખે પંપની અંદર નાખી અને દર 3થી 4 દિવસે રેગ્યુલર આનો સ્પ્રે કરશો તો સોનમાખની અંદર સારામાં સારું રિઝલ્ટ તમને જોવા મળશે, કારણ કે આ દવાથી ગેસ એટલો બધો થશે અને એની વાસ એટલી બધી આવશે કે સોનમાખ તમારા ખેતરની અંદર તમને જોવા મળશે નહીં અને સારામાં સારું તમને એનું પરિણામ જોવા મળી શકે છે અને તમે આ પ્રોબ્લેમમાંથી છુટકારો મેળવી શકો છો. હવે પછીની આપણે વાત કરીએ કે છોડની અંદર સુકારો લાગતો હોય તો આવા સંજોગોમાં આપણે શું કરી શકીએ? તો જે ખેડૂત મિત્રો ડ્રીપથી વાવેતર કરતા અથવા મલ્ચિંગથી વાવેતર કરતા હોય તો એ લોકો ડ્રીપની અંદર ચડાવી શકે, અને જે ખેડૂત મિત્રો ડ્રીપની અંદર વાવેતર નથી કરતા અને ઓપનમાં છે તો એ પાણી સાથે પીવરાવી શકે છે અથવા એને તવા પણ આપી શકે છે, એટલે કે ડ્રેન્ચિંગ કરી શકે છે. તો એમાં તમારે વાપરવાનું શું છે કે જેથી ઊભો સુકારો આપણે કંટ્રોલ કરી શકીએ? તો એમાં તમારે સૌ પ્રથમ લેવાનું છે થાયોફેનેટ મિથાઇલ, જે 70% WP ફોર્મ્યુલેશનમાં આવે છે, આ તમારે લેવાનું છે. અને જો થાયોફેનેટ મિથાઇલ તમને નથી મળતું, એ અવેલેબલ નથી તમારા એરિયામાં, તો તમારે લેવાનું છે કોપર ઓક્ઝીક્લોરાઇડ 50% WP ફોર્મ્યુલેશનની અંદર. આ બેમાંથી કોઈ પણ એક દવા તમારે લેવાની છે અને આની સાથે તમારે લેવાનું છે સલ્ફર 80% WP. હવે જે સલ્ફર અને કોપર અથવા સલ્ફર અને થાયોફેનેટ મિથાઇલ, આ બંને તમારે નીચે આપવાનું છે. અને જો જીવાત જણાય તમને, ત્યાં ખેંચો છોડ અને મૂળિયાની અંદર તમને જીવાતનો ઉપદ્રવ જોવા મળે તો તમે સાથે ક્લોરોપાયરીફોસ જે 50% આવે છે એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. એટલે કે આનો તમે નીચે મૂળમાં આપી દો એટલે ઊભો સુકારો સારામાં સારી રીતે તમારો કંટ્રોલ થઈ જશે. હવે આપણે વાત કરીએ કે એમાં ફૂગનો રોગ આવતો હોય છે, ઘણીવાર ખાખરનો રોગ આવતો હોય, રતાશ પીળાશ પડતી હોય, આવા બધા પ્રશ્ન, પાનની અંદર ડાઘા પડતા હોય ફૂગના હિસાબે, અથવા વ્હાઇટ ફ્લાયના એટેક પછી 10-12 દિવસે તમને એમાં ફૂગનો ઉપદ્રવ જોવા મળતો હોય, તો આવા સંજોગોની અંદર આપણે શું કરી શકીએ? પછી ઘણીવાર ભૂકી ચારાનો પ્રશ્ન પણ આવતો હોય, તો આવા જે પ્રશ્ન આપણને ફૂગના જોવા મળે છે તો એના અંદર આપણે શું કરી શકીએ? તો એમાં તમે મેટકો ગોલ્ડ આનો તમે ઉપયોગ કરી શકો છો. આ મેટાલિક્સિલ અને મેન્કોજેબનું કોમ્બિનેશન છે. આના અંદર પાઉચ આવશે, 50 ગ્રામનું એક પાઉચ આવશે. એક પંપની અંદર એક પાઉચ નાખી દો, સીધું ઓગળી જશે અને તમે સ્પ્રે કરી દો એટલે સારામાં સારું રિઝલ્ટ આનું જોવા મળશે. ભૂકી ચારાની અંદર અને ટપકા ખૂણિયાની અંદર એના અંદર સારામાં સારું આનું રિઝલ્ટ જોવા મળશે. પછી હવે આપણે વાત કરીએ કે અમારે મોંઘા અને સારા ફૂગનાશકો વાપરવા છે તો એનો આપણે કયા કયા વાપરી શકીએ? તો એના અંદર તમે જીએસપી કંપનીનું જે એલિમેન્ટ આવે છે આનો ઉપયોગ કરી શકો છો. આના અંદર થાઇફ્લુઝામાઇડ 15% ને ડાયફેનકોનાઝોલ 20% એસસી ફોર્મ્યુલેશનમાં છે. આના અંદર જે બે પાવરફુલ કોમ્બિનેશન રહેલા છે ફૂગનાશકના, એનું રિઝલ્ટ સારામાં સારું તમને જોવા મળશે. એની પછીની આપણે વાત કરીએ તો તમે સિજેન્ટા કંપનીનું મેરાવિસ ડ્યુઓ જે છે આનો પણ તમે ઉપયોગ કરી શકો છો. સિસ્ટેમિક ફંગીસાઇડ છે, સારામાં સારું રિઝલ્ટ આપશે. એના પછીની આપણે વાત કરીએ તો તમે બીએસએફ કંપનીનું જે મેરીવોન આવે છે આનો પણ તમે ઉપયોગ કરી શકો છો. અને બીજું જ જે છે એ બીએસએફ કંપનીનું પ્રાયોક્ઝર જે આવે છે આનો પણ તમે ઉપયોગ કરી શકો છો. પ્રાયોક્ઝરનો પણ સારામાં સારું રિઝલ્ટ તમને મળશે. એટલે કે આ તમામ ફૂગનાશકો તમે કોઈ પણ પાકની અંદર નાખી શકો છો. દાખલા તરીકે તમે તરબૂચ વાવ્યા છે, ટેટી વાવી છે, તુરિયા વાવ્યા, કારેલા વાવ્યા, ચીભડા વાવ્યા, કોઈ પણની અંદર તમે આનો ઉપયોગ કરી શકો છો અને સારામાં સારું રિઝલ્ટ મેળવી શકો છો. હવે આપણે વાત કરીએ થોડા કોમ્બિનેશન વાળી દવાઓ વિશે. તો એના અંદર તમે આ જોઈ શકો છો, ઇન્ડોફિલ કંપનીનું ક્યુબિકો છે. આના અંદર બે પાવરફુલ કોમ્બિનેશન છે, <clears throat> ડાયફેન્થ્યુરોન અને ડાયનેટોફ્યુરાન. આ બંને કોમ્બિનેશન હોવાથી આ એક જ દવા સફેદ માખી અને લીલી પોપટીને કંટ્રોલ કરવા માટે સક્ષમ છે અને સારામાં સારું રિઝલ્ટ તમને જોવા મળશે. હવે બીજી આપણે કોમ્બિનેશન વાળી દવાની વાત કરીએ તો એ છે સિજેન્ટા કંપનીનું સિમોડિસ.
આનો તમે ઉપયોગ કરી શકો છો. આ 360 ડિગ્રી છે, એટલે કે છોડની અંદર આવતા તમામ પ્રકારની જીવાતો કંટ્રોલ કરવાનું કામ સિમોડિસ કરી લે છે. આ એક જ દવા તમારે વાપરવાની છે અને તમામ પ્રકારની જીવાતો કંટ્રોલ થઈ જશે. તો તમે સિમોડિસનો પણ ઉપયોગ કરી શકો છો. પછીની આપણે વાત કરીએ તો સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સનું ટોલફેરા જે છે, આના અંદર આવશે ટોલફેન પાયરાઇટ 15%. આ ટોલફેન પાયરાઇટ જે છે એ તમારા પાકની અંદર સફેદ માખી, લીલી પોપટી, મોલોમસી અને થ્રિપ્સ આ કંટ્રોલ કરવામાં સારામાં સારું રિઝલ્ટ આપશે. એટલે તમે ટોલફેન પાયરાઇટ આનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે વાત કરીએ કે છોડના સારા વિકાસ માટે આપણે શું કરી શકીએ? તો છોડની કોઈ પણ અવસ્થાએ, ચાહે છોડ તમારો 10-15 દિવસનો છે અથવા છોડ 50, 60, 70 દિવસનો છે, કોઈ પણ અવસ્થાએ જ્યારે તમારે છોડમાં ન્યુટ્રિશનની ઉણપ લાગતી હોય અથવા છોડના સારામાં સારા વિકાસની તમારે જરૂર હોય, તો આવા સંજોગોની અંદર તમે Optima 3 in 1 વર્ડેશિયન, મેડ ઇન USA, અમેરિકાની બનાવટ છે. વર્ડેશિયન જે છે અમેરિકાની કંપની છે અને એમનું છે આ ઓપ્ટિમા પ્લસ 3 in 1. આ દવા ઇન્ડિયાની અંદર આપણે નિધિ સીડ દ્વારા આનું વિતરણ કરવામાં આવે છે, એટલે કે આપણને માર્કેટની અંદર નિધિ સીડ આપણને પ્રોવાઈડ કરે છે. આનો તમે ઉપયોગ કોઈ પણ સ્ટેજ ઉપર કરી શકો છો. આનું માપ જે છે એ પંપની અંદર 40 ml છે. છોડની કોઈ પણ અવસ્થાએ નાખી શકો છો અને સારામાં સારા વૃદ્ધિ માટે તમે આનો ઉપયોગ કરી શકો છો. બીજી આની જે ખાસિયત છે એ ખાસ કરી અને સ્ટ્રેસ મેનેજમેન્ટની છે, એટલે કે પ્રતિકૂળ વાતાવરણની અંદર છોડને સારી રીતે ટકાવી રાખવા માટે પણ આ મદદરૂપ થાય છે. એટલે ઓપ્ટિમા 3 in 1 તમારે ખાસ વાપરવું અને આનો જે રિઝલ્ટ છે એક્સિલન્ટ છે, જોરદાર રિઝલ્ટ તમને જોવા મળશે. વિશેષ તમારે માહિતી જોતી હોય આના વિશે તો આપણી યુટ્યુબ ચેનલ ઉપર સ્પેશિયલ વિડીયો આપણે ઓપ્ટિમા 3 in 1નો મૂકેલો જ છે, એ તમે જોઈ શકો છો. હવે પછીની આપણે વાત કરીએ કે શીશા પીળા થતા હોય, ખરી જતા હોય, ફૂલ ખરી જતા હોય, તો આવી પરિસ્થિતિમાં આપણે શું કરી શકીએ? તો એના અંદર તમે નિધિ સીડ્સનું જે આ છે ક્રેક ઓફ સીએબી આ જે છે આ પણ સાઇટોઝાઇમ યુએસએ દ્વારા બનાવવામાં આવેલું છે. આના માટેનો પણ એક સ્પેશિયલ વિડીયો આપણે આપણી યુટ્યુબ ચેનલ ઉપર મૂકેલો છે, તો એ પણ તમે જોઈને લાભ લઈ શકો છો. આના અંદર કેલ્શિયમ, બોરોન અને ઝાઇમ ત્રણ વસ્તુ ભેગી છે, એટલે કે છોડમાં ફૂલ ખરી જવા, સીસા પીળા પડી જવા અથવા સીસા ખરી જવા, આવા જે પ્રશ્ન થતા હોય તો એના અંદર સારામાં સારું રિઝલ્ટ આપવા માટે ક્રેક ઓફ સીએબી બેસ્ટ છે. તો આજે મેં તમને આ તમામ પાકો વિશે સારી એવી કૃષિ માહિતી આપી. રોગ અને જીવાત એના નિયંત્રણ માટે મેં તમને સારામાં સારી કૃષિ માહિતી આપી છે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક તમે લાઈક કરી દો અને હજુ સુધી જો તમે નવા છો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, તો શ્રીરામ પેસ્ટિસાઇડ્સને તમારે સબસ્ક્રાઈબ કરી લેવું કે જેથી કરી અને સારામાં સારી જ્યારે હું કૃષિ માહિતી મોકલતો હોઉં છું એ તાત્કાલિક તમારા સુધી પહોંચી શકે. અને આ વિડીયોને વધારેમાં વધારે શેર કરો કે જેથી તમારા સાથી મિત્રો પણ જેટલા છે એ વધારેમાં વધારે કૃષિ માહિતીનો લાભ લઈ શકે, આપણી સાથે જોડાઈ શકે અને સારામાં સારી ખેતી કરી શકે. એ માટે આ વિડીયોને બને એટલો વધારેમાં વધારે ગ્રુપની અંદર તમે મોકલો. એ સાથે જ મને રજા આપશો. જય જવાન, જય કિસાન.